ભાવનગર શહેરના સાંઢિયાવાડ વિસ્તારમાં પૂર્વ સેવાકના દીકરા ઉપર છરી વડે જીવલિયર હુમલો કરવામાં આવ્યો હતો કુમાર પરમાર નામના યુવાન ઉપર છરી વડે જીવલેણ હુમલો કરતા ચકચાર મચી જવા પામી હતી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા કુમાર પરમાર નામના યુવાનને ભાવનગરને સેલ્ટરી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા બનાવના પગલે સિટી ડીવાએસપી તેમજ ગંગાધરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી આ બનાવ બનતા સેલ્ટી હોસ્પિટલ ખાતે લોકોના ટોળે ટોળા એકતા જીવે પામ્યા હતા સોલંગીલ ધરમભાઈ મારું નામ છે મારું નામ સોલંકી કુલદીપ ધર્મભાઈ મારું નામ છે માતા કુટ નાસ્તાની લારીએ થઈ એક ભાઈ એમ કીધું અમે ના નાસ્તાના પૈસા દેતા હતા ને તો ઓલા ભાઈ એમ કીધું કે ઉગળે મારા ભાઈભાઈને ને એમ કીધું ઉપડે એ ભાઈ ડાયરેક્ટ છે ને છો આઠ જણાએ ઝડપથી પગલે ખૂણામાં લઈ લીધું નું નથી ભાગી ગયો હતિયાર હતા તલવાર હતી ધારિયા હતા છરી હતી ને ધોકા હતા કંઈ જગ્યા પર બરાબર મળી ગયા ખાચામાં એડી દુકાન છે એડીની દુકાન પાનાવવાની ના શું લઈને હતા થાય એ લોકો આજે ગંગાજડીયા પોલીસ સ્ટેશનમાં લીમડીવાડી સડક જે છે વિસ્તાર સાંઠિયાવાડથી આગળના ભાગે સાંજના રાતના મોડી રાતના જે આશરે અગિયાર સાડા અગિયારના સમયે આ કામે જે કુમાર રવિભાઈ કરીને જે છે તેને આદિલ ઉર્ફે બાદશાહ અને બીજા ઈસમો દ્વારા કોઈ બી કારણસર શરીરના ઘા મારેલ અને ત્યાં જે કુમાર જે છે ત્યાં સ્થળ પર જ ઘાયલ અવસ્થામાં હતા તેવી પોલીસને માહિતી મળતા પોલીસ પીસીઆર ત્યાં સ્થળ પર ગઈ અને ત્યાં જોયું તો કુમારભાઈ ત્યાં હતા અને તેને શરીરે ગંભીર ઈજાઓ હોય તાત્કાલિક સર્ટી હોસ્પિટલે લાવવામાં આવેલા અને હાલમાં કુમારભાઈની સરટી હોસ્પિટલમાં સારવાર ચાલુ છે આ કામે આ વિસ્તારમાં હાલમાં પોલીસ પેટ્રોલિંગ ચાલુ છે અને જે આ કામે જે કોણ મારનાર છે તેની વિસ્તૃત તપાસ ચાલુ છે આ બાબતે જુદી જુદી ટીમ બનાવી અને કોમ્બિંગ કરવાનું હાલમાં ચાલુ છે આદિલ ઉર્ફે બાદશાહ અને બીજા જે છે હાલમાં પ્રાથમિક તબક્કે આ રીતની માહિતી મળેલી છે આ કામે જે ઇજા પામનારના જે સગા સંબંધીઓની પૂછપરછ કરી અને તેની ફરિયાદ લેવાનું બી હાલમાં કામકાજ ચાલુ છે અને થોડી જ વારમાં જે છે શા માટેનો બનાવ છે શા માટે ઈજા કરેલી છે તે સરફેસ પર આવશે પોલીસ દ્વારા પોલીસ દ્વારા હાલમાં